હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં છે. તો welcome છે મારા ન્યૂ બ્લોગમાં. તો આજે આજે અમે સવારે તો શૂટ નથી કર્યું, પણ આજે બપોરથી ચાલુ કરેલું હતું. તો એમાં જોઈએ શું કરીએ શું નહીં. તો ચાલો બ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો. અત્યારે વાગી ગયા છે આઠ અને અત્યારે રંધાઈ છે. ચાલો બતાડ્યું હું રાંધ હું રાંધીએ તમને બતાડું. આ એક સાઈડ રોટલી થાય છે, આ ખીચડી બની ગઈ છે, શાક પણ બની ગયું છે. તો હવે રાંધવાનું પૂરું જ થવાનું છે. હવે ચાલો જમીએ ત્યારે મળીએ. બ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો. સો ગાઈસ, મીત કેવી રીતે નાચે છે ગીત પર એ તમને હું બતાવું. ચાલો જુઓ.
બારખડીમાં અક્ષર જાજા રે, એમાં મને ગમે એક તું.
નાચો નાચો.
એ એબીસીડી માં અક્ષર જાજા રે, એમાં મને ગમે એક યુ. એ બારખડીમાં અક્ષર જાજા રે, એમાં મને ગમે એક તું. એબીસીડી માં અક્ષર જાજા રે, એમાં મને ગમે એક યુ. એ વિદેશી તમે ને દેશી અમે, આઈલું પીલું મન ના રે ભાવે. આ ગુજરાતીમાં તન ના ગમે, પણ અંગ્રેજીમાં મારા બાપા પડે. અંગ્રેજીમાં મારા એ પ્રેમની ભાષા જે મારા શ્યામની છે, એ આવડે છે મન બહુ. એબીસીડી માં અક્ષર જાજા રે, એમાં મને ગમે એક યુ.
નાચો નાચો. અરે વાહ,
એ કોહિનૂર તમારું આઈનામાં તને ચાંદ દેખાડો, આઈનામાં તને હું બાજુમાં ચમકે ધ્રુવનો તારો, જોયા કરું તને એક જ ધારો.
જેવું રૂપ તમારો આઈનામાં તને ચાંદ દેખાડો. મીઠું મીઠું નાચો.
કે તો હું ગાડી પર એવું લખાવું, સોરી ગર્લ્સ માથા બારે બૈરું છે મારું. સોરી ગર્લ્સ માથા બારે બૈરું. અંકોમાં એકડા છે બહુ જાજા રે, એમાં મને ગમે વન ફોર થ્રી.
અરે વાહ, હું જોઈ મીઠું નાચો. પપ્પી કર દે તો, પપ્પી કર દે તો, કર દે તો પપ્પી, પપ્પી કર દે મીઠું, પપ્પી કર દે, અ પપ્પી કર દે તો. આજે નાનો બાવ છે. પપ્પી કર દે, પપ્પી કર દે, પપ્પી કર દે, કર દે, લે પપ્પી કર દે, કર દે મીઠું, પપ્પી કર દે, પપ્પી કર દે. હમ કાં જાય મીટ? એ મીટ ખાટલા નીચે જતો રહ્યો. મીઠું આ કાં જાય? મીઠું, એ મીઠું, એ ઈ કાં ચાલ્યો? મમ્મીને બતાડવા આવ્યો નાચું છું કરીને. અરે વાહ, ઈ નાચો નાચો મીઠું નાચો.
સો ગાઈસ, અમે જમી લીધું છે અને જમીને બેસી ગયા છે. બધું કામ પણ થઈ ગયું છે, ઓલમોસ્ટ બધું જ કામ થઈ ગયું છે. તો હવે વિચારું છું કે મહેંદીના કોન પડેલા છે, જો તમને હું બતાવું. આ છે મહેંદીના કોન જે પડેલા છે. તો હું વિચારું છું કાલે ન્યૂ યર છે એટલે મહેંદી દોરી દઉં. જો કે મને એટલી આવડતી નથી, પણ ચાલો ટ્રાય મારીએ. આપણને તો હું હાથ ભરાયેલા જ હોવા જોઈએ, બીજું કંઈ નથી. તો ચાલો મહેંદી પાડું એ તમને બતાવું. તો બ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહે. સો ગાઈસ, હું મહેંદી પાડવા માટે હું બધું લઈ આવી છું, કાગળ બાગળ બધું જોઈએ મહેંદી સેટ કરવા માટે. તો એ બધું રેડી પડે છે. હું ફોનમાંથી જ જોઈએ તો પાડવાની છે, તમને હું બતાવું. આ છે મારી મહેંદી. આ ફોનમાંથી પાડવાની છે. આવી પડાય કે નહીં પડાય એ જોઈએ અને હવે પાડવાની ચાલો સ્ટાર્ટ કરીએ. ચાલો બ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહીજો. બંધ થઈ ગયું કેમેરો. ચાલો પાડવાની સ્ટાર્ટ કરીએ. હાથમાં, જો કે આ જ હાથમાં પાડવાની છે, અહીંયા પાડવાની છે. અહીંયા છે. ખરાબ જ છે, તો મને નથી આવડતું એટલું બધું, પણ ટ્રાય મારી આપણે. ચાલો
હવે ચાલુ કર્યું.
મારી મહેંદી ડન થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. જો કે એટલી બધી આવડતી નથી, બતાડો અહીંયા. જો આવી આવડે છે પણ ચાલ્યા કરે. હું તો ચાલો, કેવી છે મહેંદી એ કમેન્ટમાં જરૂર કહેજો. જો કે આ બધું મારું બાકી જ છે. સો ગાઈસ, હું અહીંયા જ મારા બ્લોગનો એન્ડિંગ આપું છું. તો આ બ્લોગ કેવો છે કમેન્ટ કરજો, લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં બધા. અને હર હર મહાદેવ.